તો મારી પાસે થઈ જાય. હા.
આ બાજુ જતા તમે?
હે?
આ બાજુ જતા તમે?
હા, એટલે મેં કીધું બીજું તો ઠીક, પણ આ હવે બોલો પટાવાળનું છે, વારે ઘરે પૂછ મારી ગઈ. મેં કીધું સાહેબ જ માગે છે કે પછી આ સમજ્યા? પૈસા 5000 રૂપિયા મળશે તો જ અમે સાઈન કરશું, નહીં તો સાઈન કરવામાં નહીં આવે. મને પટાવાળાએ પણ ફોન કરીને કીધું, એનો પણ મારી પાસે ઓડિયો છે. સાહેબને પણ મેં કીધું કે સાહેબ, હું તમને આપી જઈશ, તમે શાંતિ રાખો. એ પણ ઓડિયો મારી પાસે છે. ફરી વખત મેં જ્યારે પૈસા આપ્યા ત્યારે મારી પાસે એનો વિડીયો પણ છે. સાહેબને મેં પૈસા આપ્યા, મેં જે નોટુના સિરિયલ નંબર પણ મેં વિડીયોમાં ઉતાર્યા છે, એ પણ મારી પાસે વિડીયો છે અને એ જ નોટું મેં સાહેબને આપેલી છે, એ પણ મારી પાસે વિડીયો છે. અને હું હવે ડીડીઓ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી અને કલેક્ટર સાહેબને એક રિક્વેસ્ટ કરું છું કે સાહેબ, આવા લાંસિયા અધિકારી તમે ગમે.